વડોદરા શહેરમાં ટ્રાફિકના નિયમો વિરુદ્ધ મોડિફાઈ સાયલેન્સરના મોટા પાયે નબીરાઓ દ્વારા જ્યારે બાઇકમાં લગાવવામાં આવેલા વિરુદ્ધ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવી તેઓને કાયદાનું ભાન કરાવવામાં આવે છે. તો વડોદરાની પશ્ચિમ ટ્રાફિક ઓફિસ ખાતે અગાઉ પકડાયેલા એકસો આઠ મોડિફાઈ સાયલેન્સરોનો બુલડોઝર ચલાવીને નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક શાખા અધિકારીઓ તથા મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસની ઉપસ્થિતિમાં એકસો આઠ જેટલા સાયલેન્સરો જે અવાજ કરતા હોવાથી ટ્રાફિક શાખા દ્વારા પકડવામાં આવ્યા હતા અને જ્યારે આજરોજ જાહેરમાં સાયલેન્સરોને બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો.
અ, આજે નામદાર કોર્ટના હુકમ આધારે એકસો આઠ જેટલા સાયલેન્સરોનો નાશ કરીએ છીએ. લગભગ બે મહિના અગાઉ પણ અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કર્યો હતો. એના અગાઉ ચુમ્મોતેર જેટલા સાયલેન્સરનો નાશ કર્યો હતો. આ ધ્વનિ પ્રદૂષણ કરતા જે મોડિફાઈડ સાયલેન્સર છે, એના કારણે ભણતા વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન્સ અને દવાખાનાના જે દર્દીઓ છે એ લોકોને ઘણી તકલીફ પડતી હોય છે. હા, એવા કિસ્સામાં આ લોકોને અમે પકડી અને આરટીઓનો દંડ ફટકારીએ છીએ અને એ દંડ બાદ એ જે મોડિફાઈડ સાયલેન્સર છે અમે જમા લઈએ છીએ, એનો એક્સપર્ટનો ઓપિનિયન લઈએ છીએ અને નામદાર કોર્ટની અંદર અમે report કરીએ છીએ અને નામદાર કોર્ટના પરમિશન બાદ અમે આવી રીતના.